લાય મોટા, આ તું કેમ લોટ બાંધોસ? ભાભી નથી ઘરે?
એટલે એ તો એ આમ અંદર રહી હવે.
તો તું કેમ લોટ બાંધોસ?
એટલે આ શાહજહાંએ આ બેગમ માટે એવડો મોટો તાજમહેલ બાંધ્યો તો હું આ એક લોટનો બાંધી શકું?
હમ
એ તો પછી આમ જો મોટા, જેવો જેમનો પ્રેમ.
એ વાતોના ડંફસિયા મારતા છાનામાના લોટ બાંધો અને આ તમાર પાસે આવ્યો ને તમારા દોસ્તારને અંદર મોકલો, શાક લઈ જાય, હજી સુધારવાનું બાકી છે.
એ હું જાઉં, તમે બે કરી લેજો.
ઓય ઓય, પણ લેતો તો આય.
તમે બે કરી લેજો, હું જાઉં છું.
આવી ગયા તમે?
અવાજ નીચે. કોણ છું હું?
મારા પતિદેવ.
હા એમ તો અવાજ નીચે રાખીને જ વાત કરવાની. અને આ આ કોણ લેશે? અને હજી આ ચશ્મા અને આ ઘડિયાળ કાઢવાનું અલગથી કેવું પડશે?
गोलमाल है भाई, सब गोलमाल है।
લેતા આવો મારા અસ્ત્રો શસ્ત્રો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
હજી કઈક ઘટે છે. હા એમ બોલો, ક્યાંથી ચાલુ કરવાનું છે?
अबे साले।
રૂમમાંથી બધું કામ બાકી છે. પેલા કચરા પોતા કરી નાખો, પછી કપડા ધોઈ નાખો, પછી રસોઈમાં આવો, એટલે રસોઈમાં શીખડાવું.
ભલે લ્યો, હાલો માગા હાલો. ઓય પણ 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 એ ભાઈ, પણ અરે પણ ઊભી ઊભી ઓ પણ એ ભાઈ, પણ હું છે હવે? મેં શું કર્યું? હું તો શાંતિથી હૂતો છું. હવે શું થયું?
આ કયો મહિનો હાલે?
માર્ચ મહિનો.
ये बड़ी अच्छी बात कही है।
અમારે માર્ચ એન્ડિંગ નો આવે
પણ તારે માર્ચ એન્ડિંગ ને શું લેવા દેવા?
તો અમારે એમાં ટાર્ગેટ પૂરો ન કરવો હોય.
એ પણ હાલને હવે કેટલીક વાર છે, આમ જવાનું મોડું થાય છે. આટલી બધી વાર હોય? ક્યાંક જાવું હોય ત્યાં તો ઉતાવળ રાખતા હો.
આ લ્યો, આને તેડી લ્યો,
શું કીધું?
આને તેડી લ્યો.
એને હું તેડું? આમ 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 સોસાયટીમાં અને આ આજુબાજુમાં કાંઈક મારી આબરૂ ને ઇજ્જત છે, એને હું તેડું? હાલ હાલ લઈ લે એને હવે તું.
તો એક કામ કરો, મારા બાપાએ દસ લાખ રૂપિયા દીધા ની પાછા લાવો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
લાય લાય, મારા દીકરાને હું નો તેડું તો કોણ તેડે? આબરૂ ગઈ તેલ લેવા. લાવ લાવ લાય, ઈ હોતન હું લઈ લઉં. હાલ હાલ.
अबे साले।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ ટોપા, આ હું રસ્તા વચાડે હું તો કોક ખટારા વાળો કે ગાડી વાળો નીકળશે ને ત્યારે પાપણ જેમ પેલી નીકળી જાય ને ખબર નહીં પડે.
હવે હોપારા ઘરે જાની, હું તારી ગાડીને ખટારો ધતુરો મને પીલીને જાહે એવું હોય તો આમાં હમણાં ઉપરથી એરોપ્લેન ગયું, થયું મને કાંઈ? મારો વાળે વાકો ન થયો.
अबे साले।
No, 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 no.
એટલે એમ કહેજે પીલીને લઈ જા. ટોપા, ઘર ભેતું થા, હાલ.
ભાઈ.